ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અંશુમાન ગાયકવાડની પ્રાર્થના સભા આઠ ઓગસ્ટના રોજ vadodaraના સેવાસી ખાતે આવેલી એક ખાનગી હોટલમાં યોજવામાં આવી હતી, જેમાં પરિવાર, સગા સંબંધીઓ, પૂર્વ ક્રિકેટર, કોંગ્રેસ નેતાઓ સહિતના દિગ્ગજો હાજર રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ આપી હતી. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અંશુમાન ગાયકવાડનું લાંબી બીમારી બાદ એકત્રીસ જુલાઈની રાત્રે vadodaraની ખાનગી હોસ્પિટલમાં નિધન થયું હતું. ત્યારબાદ એક ઓગસ્ટના રોજ કીર્તિ મંદિર ખાતે શાસ્ત્રોક્ત વિધિ સાથે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે આઠ ઓગસ્ટના રોજ vadodaraના સેવાસી ખાતે આવેલી એક ખાનગી હોટલમાં સ્વર્ગસ્થ અંશુમાન ગાયકવાડની પ્રાર્થના સભા યોજવામાં આવી હતી, જેમાં પરિવાર, સગા સંબંધીઓ, પૂર્વ ક્રિકેટર, કોંગ્રેસ નેતાઓ સહિતના દિગ્ગજ હાજર રહ્યા હતા. પૂર્વ ક્રિકેટર સુનિલ ગવાસ્કર સભામાં આવી પહોંચ્યા હતા અને તેમણે શ્રદ્ધાંજલિ આપી હતી. જોકે સુનિલ ગવાસ્કર સતત એક કલાકથી વધુ સમય પ્રાર્થના સભામાં હાજર રહ્યા હતા. આ ઉપરાંત પૂર્વ ક્રિકેટર ઇરફાન પઠાણના પિતા મહેમૂદ ખાન પઠાણ આવ્યા હતા અને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ સાથે ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ તુષાર આરોઠે, પૂર્વ ક્રિકેટર અતુલ બેદાડે તેમજ vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર પહોંચ્યા હતા. આ ઉપરાંત તેજલ અમીન પણ ત્યાં પહોંચ્યા હતા અને શ્રદ્ધાંજલિ આપી હતી. આ સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર અને vadodara રેન્જ આઈજી સંદીપસિંહ પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને શ્રદ્ધાંજલિ આપી હતી. vadodaraના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને મહારાણી રાધિકા રાજે ગાયકવાડે સભા સ્થળે પહોંચી શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. બીસીએના ખજાનચી શીતલ મહેતા સહિતના હોદ્દેદારો પણ આવ્યા હતા. આ ઉપરાંત પૂર્વ ક્રિકેટર કિરણ મોરે, ભારતીય ટીમના ક્રિકેટર વિરાટ કોહલીના બાળપણના કોચ રાજકુમાર શર્મા પણ ત્યાં પહોંચ્યા હતા અને તેમણે શ્રદ્ધાંજલિ આપી હતી. પૂર્વ ક્રિકેટર કપિલ દેવ પણ સભામાં પહોંચ્યા હતા અને તેમણે પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જોકે કપિલ દેવ થોડો સમય સભામાં હાજર રહ્યા બાદ રડતા રડતા સભા સ્થળેથી બહાર નીકળ્યા હતા. તેમની સાથે બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ પણ હાજર રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી.